સ્વાગત છે આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. આજે આપણે બનાવીશું ગુંદા અને કેરીનું અથાણું. ગુંદા ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે તથા શરીર માટે પણ ખૂબ ગુણકારી હોય છે. તો આજે આપણે આ ગુણકારી અથાણું બનાવીશું, જેથી આપણા શરીરને પણ સારા એવા લાભ મળે તથા આપણી જીભને પણ જોરદાર ચટાકો મળે. તો ચાલો બનાવીએ ગુંદા કેરીનું અથાણું. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે, બરાબર મેં લીધા છે. જો આ પ્રમાણે તમારે ગ્રીન લેવાના, પીળા થઈ ગયા હોય તો લેવાની જરૂર નથી. આવા તાજા ગુંદા લેજો તો સારું બનશે. સાથે લીધી છે મેં બે કેરી કાચી, એ અઢીસો ગ્રામ જેટલી છે, એટલે ટોટલ આપણે પાંચસો ગ્રામનું અથાણું બનશે. જરૂરી સામગ્રીમાં અહીંયા લીધી છે મેં ચાર ચમચી વરિયાળી, મીઠું સ્વાદ અનુસાર, હળદર લીધી છે ચાર ચમચી. આ આખી મેથીને મેં એક કપ જેટલી મિક્સરમાં ક્રશ કરી છે. આ પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા છે અને આ પચાસ ગ્રામ જેટલા ધાણાને મિક્સરમાં ક્રશ કરેલા છે. સાથે જોઈશે આપણને આઠથી દસના મરી, અઢીસો ગ્રામ સિંગ તેલ. મને સિંગ તેલ ગમે છે એટલે હું સિંગ તેલમાં બનાવું છું. તમને બીજું કોઈ તેલ ગમતું હોય તો તમે એમાં બનાવી શકો છો. હવે આપણે ગુંદાને ઉપરનો ભાગ આવી રીતે કાઢી લેશું. તો આવી રીતે તમારે બધા જ ગુંદાના ઉપરનો જે કાળાશ પડતો ભાગ છે એ કાઢી લેવાનો છે. પછી આપણે એને ખલદસ્તાની મદદથી ઉપર એક કે બે વખત એમ ધીરેથી ટપકારીશું એટલે ફાટી જશે. પછી આપણા ચપ્પુની મદદથી તમારે એના અંદરનો બી કાઢી લેવાનો છે. ગુંદા ખૂબ ચીકણા હોય છે, તો તમે ચપ્પુ પર અને પોતાના હાથ પર મીઠું લગાવીને પણ આ પ્રક્રિયા કરી શકો છો. મેં નથી લગાવ્યું, તમને.
તો આપણે બધા જ ગુંદામાંથી એના ઠળિયા અલગ કરી લીધા છે. હવે આપણે એને હળદર અને મીઠાથી આથીશું. તો ગુંદાને આપણે એક મોટા વાડકામાં આવી રીતે લઈ લેવાના છે. હવે આપણે આ જ વાડકામાં બે કેરી છે એને કટ કરીને એના ટુકડા કરી લઈશું. તો આ પ્રમાણે ઉપરનો ભાગ આપણે અલગ કરી લેવાનો. તો આ પ્રમાણે તમારે ગુંદાની અંદર જ કેરીને કટ કરી લેવાની છે. એ જ વાડકામાં, અલગથી કશું કરવાની જરૂર નથી. આ પ્રમાણે કેરી આમાં આપણે કાપી લેવાની છે. પછી આપણે આના અંદર હળદર અને મીઠું એડ કરી અને આથવાના છે. તો આપણે બંને કેરી આવી રીતે કટ કરી લીધી છે. હવે એમાં એક અને આ બે મોટી ચમચી આપણે મીઠું એડ કર્યું છે. સાથે એની અંદર આપણે બે ચમચી હળદર એડ કરીશું, આ એક અને આ બીજી ચમચી. હવે આપણે કેરી અને ગુંદાને ચમચીની મદદથી ઉપર અને નીચે ફેરવી અને બધા જ ગુંદા અને કેરીની ઉપર હળદર અને મીઠાનું કોટિંગ આવી જાય એવી રીતે મિક્સ કરવાનું છે. બરાબર. કેરી અને મીઠું એક કુદરતી પ્રિઝર્વેટિવ છે. આમ આથવાથી આપણું અથાણું આખું વર્ષ બગડતું નથી. માટે કેરી અને ગુંદાને હળદર અને મીઠાથી આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું અને આને આપણે બાર કલાક માટે ઢાંકીને પછી મૂકી દેવાનું છે. તો આપણે ઉપર નીચે કરીને મસાલો મિક્સ થઈ ગયા પછી એને આપણે આમ ડીશ વડે ઢાંકી અને બાર કલાક એને મૂકી રાખવાનું. હવે આપણે સાંભાર બનાવી લઈએ. અહીંયા મેં પચાસ ગ્રામ રાઈના કુરિયા, પચાસ ગ્રામ આ મેથીના કુરિયા જે મેં ઘરે બનાવ્યા છે મિક્સરમાં મેથીને ક્રશ કરીને, પચાસ ગ્રામ ધાણાના કુરિયા, આ પણ મેં ઘરે મિક્સરમાં ક્રશ કરીને જાતે જ બનાવેલા છે. ચાર ચમચી વરિયાળી લીધી છે. મરી દસથી પંદર નંગ આખા મરી લીધા છે. અહીંયા કાશ્મીરી લાલ મરચું બે ચમચી, તીખું લાલ મરચું પણ બે ચમચી લીધું છે. આ એક ચમચી હળદર, એક ચમચી મીઠું, આ બીજું એક ચમચી મીઠું. અથાણામાં મીઠું થોડું વધારે રાખવાનું અને આ એક ચમચી આપણે હિંગ લીધી છે. અથાણામાં મીઠું વધારે રાખવાથી એક કુદરતી પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે અને અથાણું સાચવી શકાય. આ મેં સિંગ તેલ ગરમ કર્યું છે એક વાટકી, એને થોડું ઠંડુ થવા દીધું છે. પછી આપણે આમાં થોડું થોડું કરીને એડ કરીશું. એક સાથે આપણે તેલ એડ કરવાનું નથી, થોડું તેલ નાખીને મસાલા મિક્સ કરવાના, પછી પાછળથી બાકીનું વધેલું તેલ આપણે એડ કરવાનું છે. તો આવી રીતે થોડું તેલ નાખીને મસાલા આપણે એડ કરી બાકીનું વધેલું તેલ પણ આમાં આપણે એડ કરી લેવાનું. તો આપણું બાકીનું વધેલું સિંગ તેલ પણ આપણે આમાં એડ કરી લઈશું. હવે મસાલાને આપણે ફરીથી મિક્સ કરવાનું છે. હવે આ મસાલાને પણ આપણે બાર કલાક માટે ઢાંકીને મૂકી દેવાના છે. તો બાર કલાક પછી આપણા કેરી અને ગુંદા બિલકુલ હળદર અને મીઠાથી કોટ થઈ ગયા છે અને એમાંથી વધારાનું પાણી પણ બહાર આવી ગયું છે. હવે આપણે એને એક છાણીની મદદથી એને છાણી લઈશું. તો આપણે એક મોટા વાસણમાં, મારી પાસે આ મોટી છાણણી છે, એમાં આપણે એને કાઢી લીધા છે. તમારી પાસે પણ કોઈ આવી છાણણી હોય તો તમે એને કાઢી લઈ શકો છો અથવા કાપડની મદદથી પણ તમે આ જ પ્રક્રિયા કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે વધારાનું પાણી અલગ કરી લીધું છે. હવે આપણે ગુંદા અને કેરીને કિચન ટોવલ પર સૂકવી લેવાના છે. બરાબર, આપણે એને બહાર તડકામાં નથી સૂકવવાના, આપણે ઘરમાં જ એકથી બે કલાક કિચન ટુવલ પર ગુંદા અને કેરીને આવી રીતે ફેલાવી અને સૂકવી લેવાના છે.
તો આપણા બે ચાર કલાક પછી ગુંદા અને કેરી કિચન ટોવલ પર એકદમ સુકાઈ ગયા છે. જો હવે આ અથાણું બનાવવા માટે એકદમ રેડી થઈ ચૂક્યા છે. તો હવે આપણે ગુંદા અને કેરીની અંદર મસાલો એડ કરીશું. સૌથી પહેલાં આપણે ગુંદામાં મસાલો એડ કરીશું. તો બાર કલાક પછી આપણો જે સંભાર મસાલો તૈયાર કર્યો હતો એ પણ એકદમ રેડી થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. હવે આપણે આ મસાલાને આપણા સૂકવેલા ગુંદા અને કેરીમાં એડ કરીશું. સૌથી પહેલાં આપણે ગુંદામાં એડ આવી રીતે હાથમાં લઈ અને મસાલો ભરી લેવાનો છે. બરાબર, આવી રીતે તમારે બધા જ ગુંદાની અંદર હાથથી આપણો બનાવેલો સાંભાર મસાલો એડ કરી લેવાનો. તો મેં બધા જ ગુંદામાં મસાલો એડ કરી લીધો છે. હવે આપણે કેરીને મસાલો એડ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો આપણે કેરીને એક અલગ વાસણમાં લઈશું અને એની અંદર આપણો સાંભાર મસાલો એડ કરી અને મિક્સ કરીશું. તો આપણે આ એક વાસણ લીધું છે સ્ટીલનું, એની અંદર આપણે આ કેરી એડ કરીશું. હવે કેરીને વાસણમાં લીધા પછી એનામાં આપણે સાંભાર મસાલો ઉપરથી એડ કરવાનો છે આવી રીતે. હવે મસા હવે મસાલા અને કેરીને આપણે ઉપર નીચે ફેરવી અને બરાબર મસાલો એડ કરી લેવાનો આવી રીતે. તો આપણી કેરી ઉપર મસાલો બધી જ રીતે વ્યવસ્થિત ચોંટી ગયો છે. તો હવે આપણે એને એક કાચના જારમાં ભરી લઈશું. તો આ આપણી કાચની જાર છે, કાચની બરણી, એને આપણે સૂકવી લેવાની. તો પહેલાં આપણે આ મસાલો એડ કરવાનો છે, સૌથી પહેલાં નીચે આ પ્રમાણે.
કાચની બરણીમાં પહેલાં આપણે મસાલાનું લેયર તૈયાર કરવાનું, આ બતાવું છું એ પ્રમાણે. પછી આપણે એમાં અથાણું એડ કરવાનું છે. તો આપણા મસાલો ભરેલા ગુંદા આવી ગયા છે બરણીની અંદર. તો આવી રીતે આપણે ગુંદા અને કેરીના અથાણાને કાચની બરણીમાં આપણે ધીરે ધીરે ભરી લેવાનું છે. પછી ગુંદા એડ કર્યા પછી એની ઉપર આપણે જે કેરી મસાલો તૈયાર કર્યો હતો કેરી સાથે એ એડ કરી લેવાનું છે. એટલે બરણીમાં આપણે ત્રણ લેયર બનશે. પહેલાં સાંભાર મસાલો, પછી મસાલો એડ કરેલા ગુંદા અને સૌથી ઉપર મસાલા એટલે કે સંભાર મસાલા જોડે મિક્સ કરેલી કેરી એડ કરવાની છે. તો બરણીમાં આપણે ત્રણ લેયર બનશે. તમે પણ આ પ્રમાણે બનાવશો તો તમારું ગુંદા અને કેરીનું અથાણું એકદમ જોરદાર બનશે મિત્રો. અને આખું વર્ષ તમે ટેસ્ટી અથાણું ખાઈ શકો છો અને બિલકુલ બગડે નહીં. તો આવી રીતે પહેલાં તે લેયર બનાવવાના અને પછી લાસ્ટમાં આપણે એનામાં આપણે આપણું સિંગ તેલ એટલે કે મગફળીનું તેલ એડ કરવાના છે. તો આ આપણું આવી ગયું છે. આ મેં પહેલેથી ગરમ કરી અને ઠંડુ કરેલું મગફળીનું તેલ એટલે કે સિંગ તેલ છે. હું અથાણા સિંગ તેલમાં જ બનાવું છું. તમને બીજું કોઈ તેલ ગમતું હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. જો મિત્ર, તેલ એડ કર્યા પછી કેટલું સુંદર દેખાય છે. હા હા હા, જેટલું સુંદર. તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમે પણ ઘરે આ ગુંદા અને કેરીનું અથાણું બનાવી એનો ટેસ્ટ કરી મને જણાવજો કે મારા વિડીયો પ્રમાણે તમે બનાવ્યું તો તમારું અથાણું કેવું બન્યું છે. બરાબર? તો આ વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી એનો બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
ઠીક છે મિત્રો, તો તમે પણ ઘરે જ અલગ અલગ મારા વીડિયો જોઈને અથાણા બનાવી તૈયાર કરી લો. ઉનાળાની સિઝનમાં બધા જ અથાણા બનાવી લેવાના. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much.